ભગવાન સ્વામિનારાયણ દ્વારા સ્થાપિત શ્રી લક્ષ્મીનારાયણ તથા શ્રી હરિકૃષ્ણ મહારાજના વડતાલ ધામ દ્વિશતાબ્દી મહોત્સવ તથા આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજના પંચોતેરમાં પ્રાગટ્ય અમૃત મહોત્સવ વર્ષ અંતર્ગત અનેક સેવાકીય અને લોક ઉપયોગી પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. ભગવાન સ્વામિનારાયણ દ્વારા સ્થાપિત લક્ષ્મીનારાયણ તથા શ્રી હરિકૃષ્ણ મહારાજના વડતાલ ધામ દ્વિશતાબ્દી મહોત્સવ તથા આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજના પંચોતેરમાં પ્રાગટ્ય અમૃત મહોત્સવ વર્ષ અંતર્ગત અનેક સેવાકીય અને લોક ઉપયોગી પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. આજરોજ કેશોદના માંગરોળ રોડ પર મીરા મેડિકલ પાસે નિઃશુલ્ક પક્ષીઓને પીવાના પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું છે. લક્ષ્મીનારાયણ દેવ યુવક મંડળના પ્રમુખ ઘનશ્યામ પટોડિયા, જીતુ ગોટેચા, ભીખુભાઈ ગોટેચાના અથાગ પ્રયત્નોથી નહીં નફો નહીં નુકસાનના ધોરણે રાહત ભાવે વિદ્યાર્થીઓના અભ્યાસમાં ઉપયોગી લેવા ચોપડાનું વિતરણ વહેલા તે પહેલાના ધોરણે વિતરણ કરવામાં આવી રહ્યું છે. આ ટીમ દ્વારા લોક ઉપયોગી કાર્યો કાયમી થતા રહેતા હોય ત્યારે કેશોદના લોકો હાલની ગરમી એટલી ભયંકર રૂપ ધારણ કરી રહી હોય ત્યારે પક્ષીઓની પણ ચિંતા કોઈ કરનાર હોય તો આ ટીમને ધન્યવાદને પાત્ર છે. સરાહનીય કાર્યને કેશોદના સમસ્ત લોકોએ વધાવ્યું છે. હાલમાં પક્ષીઓને પાણી માટેની પણ ચિંતા કરનાર કોઈ છે.
હું ઘનશ્યામભાઈ પટોડિયા, લક્ષ્મણાદેવ યુવક મંડળ કેશોદ. આજ રોજ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદ મહારાજ વડતાલ ગાદી અને નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજના આશીર્વાદથી આજે પાણી વિતરણના ફ્રી ઓફ કુંડાનું વેચાણ કરીએ છીએ અને બહોળી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો તે બદલ ભક્તોનો ખૂબ ખૂબ આભાર.
રાવલિયા મધુનો report, S nine news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.